ભચાઉ અને મોટી ચિરાઈ ખાતે ઈદની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે ઈદગાહ મસ્જિદ ખાતે નમાઝ અદા કરવામાં આવી હતી. ત્યારબાદ વિશાળ જુલુસ નીકળ્યું હતું. મોટી ચિરાઈ ગામે ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા સ્વાગત કરાયું. સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ શહેર તાલુકાના મુસ્લિમ બિરાદરો દ્વારા આજનો ખુશીના દિવસે ઈદ મિલાદુનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. સવારે ઈદગાહ મસ્જિદ ખાતે નમાઝ અદા કરવામાં આવી હતી. ત્યારબાદ વિશાળ જુલુસ કાઢવામાં આવ્યું હતું. જુલુસ શહેરના રાજમાર્ગો પર ફર્યું હતું. અનેક જગ્યાએ તેમનું વિશાળ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને મુસ્લિમ આગેવાનો, પ્રમુખ મૌલવીઓ દ્વારા ઉપસ્થિત રહી અને ઈદગાહ મસ્જિદ અદા કરવામાં આવી હતી. ખાસ કરીને ભચાઉ તાલુકાની મોટી ચિરાઈ ખાતે પણ ઈદની ભવ્યાતિ ભવ્ય ઉજવણી મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી હતી. જુલુસ ગામના આગેવાનો, એપીએમસી ભચાઉના ચેરમેન, ચિરાઈના પૂર્વ સરપંચ વાઘુબા જાડેજા, શૈલેન્દ્રસિંહ જાડેજા, તખુભા જાડેજા, હરદેવસિંહ જાડેજા, બહાદુરસિંહ જાડેજા સહિતના લોકો જોડાયા હતા અને ઠેર ઠેર કોમી એકતાના દર્શન થયા હતા અને સૌ કોઈએ આ મોટી ચિરાઈ ખાતે ઈદની ઉજવણી કરી સૌને ઈદ મુબારક પાઠવી અને શુભકામના પાઠવી હતી.